જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. પ્રજાલક્ષી પ્રશ્નોના સત્વરે નિરાકરણ લાવવા સૂચના આપવામાં આવી. દિશા કમિટી અને જિલ્લા પ્રવાસન સમિતિની પણ બેઠક યોજાઈ. junagadh જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં junagadh જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રજાલક્ષી પ્રશ્નોને સત્વરે ઉકેલવા માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર કચેરીના ખાતે જિલ્લા મળેલી સંકલન આ બેઠકમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય સર્વે શ્રી દેવાભાઈ માલમ, શ્રી સંજયભાઈ કોરડિયા અને શ્રી અરવિંદભાઈ લાડાણી તરફથી રજૂ થયેલા પ્રશ્નોની સમીક્ષા કરતા કલેક્ટરશ્રીએ જનપ્રતિનિધિઓના પ્રશ્નો પરત્વે વિશેષ લક્ષ્ય કેન્દ્રિત કરી સમય મર્યાદામાં પ્રશ્નોનો નિકાલ લાવવા ઉપસ્થિત અધિકારીઓને નિર્દેશ આપ્યા હતા. આ બેઠકમાં દબાણ, ટ્રાફિક, વિકાસલક્ષી કામો, આધાર સેવા કેન્દ્ર, પિન કાર્ડ, માર્ગ અને મકાન સહિતના પ્રજાલક્ષી પ્રશ્નો મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રશ્નો સંદર્ભે સંબંધિત અધિકારીઓએ જવાબ રજૂ કર્યા હતા. આ બેઠક બાદ દિશા કમિટી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાની અધ્યક્ષતામાં જુદી જુદી સરકારી યોજનાઓ અંગે જિલ્લામાં થતી કામગીરીની માહિતીની મેળવી સમીક્ષા હાથ ધરી હતી. આ સંદર્ભમાં સંલગ્ન અધિકારીઓને જરૂરી દિશા નિર્દેશ આપવામાં આવ્યા હતા. જિલ્લા પ્રવાસન સમિતિની બેઠકમાં junagadh જિલ્લાના પ્રવાસન સ્થળોને વિકસાવવા અને પ્રવાસીઓને જરૂરી સુવિધાઓ મળી રહે તે માટે જરૂરી પરામર્શ કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં મહાનગરપાલિકા કમિશનર શ્રી ડો. ઓમ પ્રકાશ, નાયબ વન સંરક્ષક શ્રી અક્ષય જોશી, નાયબ વન સંરક્ષક શ્રી પ્રશાંત તોમર, અધિક નિવાસી કલેક્ટર શ્રી એન એફ ચૌધરી સહિતના સંલગ્ન અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જનરલી દર મહિનાના ત્રીજા શનિવારે ફરિયાદ સંકલનની બેઠક હોય છે. ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા જે પોતાના મત વિસ્તારના પ્રશ્નો હોય છે એમની રજૂઆત, જે નિરાકરણ ન આવ્યું હોય જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા, તેમની રજૂઆત કરવાનો હોય છે. ખાસ કરીને આજે ઘણા મુદ્દાઓ હતા કે ગૌચરની ને ગામતળની જમીનો ઉપર જે દબાણો છે એ દબાણો દૂર કરી અને એ ગાયો માટેનું ગાવ ગૌચર ખુલ્લું થાય અને ગામતળ ખુલ્લું થાય, જ્યાં ગરીબ માણસોને ઘણી વખત પ્લોટ આપણે જમીન ન હોય, દબાણો નીચે આપી નથી શકતા, એમના માટેનો વિષય હતો. અને ખાસ કરીને તમે જે વાત કરી છે કે bhavnath મંદિરની અંદર જે તે વખતે જે નિમણૂક થઈ છે એ ગેરકાયદેસર રીતે નિમણૂક થઈ છે. ફરિયાદ સંકલનની અંદર પ્રશ્ન મૂક્યો હતો, કારણ કે જે તે વખતના કલેક્ટર રચિત રાજ દ્વારા સમય મર્યાદા પૂર્ણ થયા પહેલા છ મહિને કોઈ પણ જાતની પ્રક્રિયા કર્યા વગર અધિકારીઓની મનગઢંત રીતે રિપોર્ટ આપી, મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય અને કલેક્ટર, આ ત્રણેયની ત્રિપુટીથી આ ખોટો હુકમ કરવામાં આવ્યો હતો. કારણ કે પરંપરા છે, એ પરંપરાની અંદર જ્યારે એ પૂર્ણ થતી હોય છે મર્યાદા, કારણ કે bhavnath મંદિર એ કલેક્ટર શ્રી હસ્તકની નિમણૂકની પ્રક્રિયા હોય છે અને એ નિમણૂક પૂરી થાય પછી એ જે પણ પંથ હોય કે અખાડા હોય એમની માગણી કલેક્ટર શ્રી હુકમ કરે છે કે ભાઈ આની નિમણૂક માટેની પ્રક્રિયા શરૂ થઈ છે અને એની સમય મર્યાદા હોય છે કે જેમને પોતાની દાવો રજૂ કરવો હોય એ પોતાના દાવાઓ પ્રૂફ સાથે રજૂ કરતા હોય છે અને રજૂ કર્યા પછી કલેક્ટરને યોગ્ય લાગે એમને એમની નિમણૂક કરે છે, એમને સત્તા છે. પણ આ પ્રક્રિયા પૂરી કરી નથી. એ છ મહિના પહેલા જે તે વખતે ખાલી મામલતદારને અરજી આવી, મામલતદારે અરજી કરી, યોગ્ય છે એવું કરીને પ્રાંતને મૂકી દીધું, પ્રાંતે યોગ્ય છે એવું કરીને મૂકી દીધું ને કલેક્ટર યોગ્ય છે એવું મૂકી દીધું. યોગ્ય કરવાનો હક નથી. મામલતદારે છે કે આ દસ અરજીઓ, આ પરિપત્ર બહાર પાડ્યો છે, પરિપત્ર બહાર પાડ્યા પછી આટલા લોકોની માગણી આવી છે, આટલા લોકોની માગણીની અંદર છે, એમાં એ જે ક્રાઇટેરિયાની અંદર છે આટલા લોકો યોગ્ય છે, એ યોગ્યતાનો રિપોર્ટ પ્રાંતને મોકલે, પ્રાંતીય યોગ્યતાનો રિપોર્ટ મોકલી અને કલેક્ટરશ્રી આ ને આપવા પાત્ર છે એવું નક્કી કરી શકે, મામલતદાર નથી. એટલે આખી ત્રિપુટીથી આ ભ્રષ્ટાચાર કર્યો છે. કોઈ સંત સાથે કે કોઈ પંથ સાથે વિરોધ નથી, પણ અધિકારીઓની આ ભ્રષ્ટ નીતિ અને ભ્રષ્ટ પદ્ધતિ પદ્ધતિ છે એનાથી સંતોની વચ્ચે ઝઘડા થવાનું મુખ્ય કારણ આવા ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી અને આવા નિર્ણયો કરે છે, એટલે આ bhavnath ક્ષેત્ર બદનામ થાય છે અને bhavnath ક્ષેત્રની અંદર આવા નિર્ણયોથી સંતો પછી આગળ પાછળ આવી વાતો ત્યારે ઝઘડાઓના પ્રશ્નો ઉભા થાય છે. એનું મૂળ કારણ હોય તો એ આ જિલ્લાના જે તે વખતના કલેક્ટર રચિત રાજ હતા અને એ ભ્રષ્ટાચાર કર્યું છે. એમના મુદ્દાની આજે ચર્ચા કરી છે, એમની તપાસ ચાલુ છે, જે યોગ્ય નિર્ણય હશે એ નિર્ણય આવશે.
junagadh ફરિયાદ સંકલન સમિતિની બેઠક યોજાઈ. એમ એલ એ સંજય કોરડીયાએ અધિકારીઓને લીધા આડે હાથ. ઉબેણ નદીના પ્રદૂષિત પાણી, ગૌચરની જમીન પર દબાણ મુદ્દે અને bhavnathની ગાદી મુદ્દે થયેલી કામગીરી સામે ઉઠાવ્યા સવાલો. ઉબેણ નદીના પ્રદૂષિત પાણીથી લોકોનું આરોગ્ય જોખમાયું. તંત્રના અધિકારીઓ ખોટા રિપોર્ટ બનાવી ગેરમાર્ગે દોરે છે, સંજય કોરડીયા. bhavnathના મહંતની ફરી નિમણૂકમાં તત્કાલીન કલેક્ટર રચિત રાજે ગંભીર ગેરરીતિ આચરી હતી. રચિત રાજ અને તેમની સમગ્ર ટીમ સામે કડક કાર્યવાહી કરવા ધારાસભ્યની માંગ. સંજય કોરડીયાના આંકરા વલણથી ભ્રષ્ટ અધિકારીઓમાં ફફડાટ.
નદીની જે વાત છે એ junagadh વિધાનસભા વિસ્તારના મુખ્યત્વે ગામડાઓ ની અંદર ખૂબ મોટી અસર થાય છે અને એમનું પાણી, લાલ પાણી આપણે બધાએ જોઈએ છીએ. એ છેલ્લા બે વર્ષથી આ પ્રશ્ન મૂક્યો છે. પોલ્યુશન બોર્ડના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટ નીતિથી આ પ્રકરણને કોઈને કોઈ કારણસર દબાવી દેવામાં આવે છે અને આ પ્રકરણને હિસાબે આજે આ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં જઈએ તો ત્યાં લાલ પાણી આજે પણ કુવાની અંદર આવી ગયું છે, બોરની અંદર આવી ગયું છે, જમીનની અંદર પણ આવી ગયું છે અને એના ચામડીના રોગોના પ્રશ્નો પણ આ વિસ્તારની અંદર ઉપસ્થિત થયા છે. એની તપાસ માટેની આદરણીય કલેક્ટરશ્રીએ કમિટી બનાવી હતી ડેપ્યુટી ડીડીઓની નીચે. એ કમિટીએ રિપોર્ટ આપ્યો. એ રિપોર્ટની અંદર જે તત્વો હોવા જોઈએ નથી અને પાણી ખરાબ છે, જમીન ખરાબ છે અને આને હિસાબે જ ખરાબ છે એવો રિપોર્ટ આપ્યો. જ્યારે અધિકારીઓ ફરીથી પોતાનો રિપોર્ટ કર્યો અને જ્યારે D D O report, deputy D D O report કર્યો ત્યારે એમને કીધું હતું કે ગામના ગ્રામ પંચાયતના સરપંચ હોય, તલાટી મંત્રી હોય, ગામના બે પ્રતિનિધિ હોય, એમની રૂબરૂની અંદર રિપોર્ટ લેવા, એની અંદર પ્રૂફ લેવા અને એ ત્રણ પ્રૂફ એમની સાથે રાખવા અને એને સીલ મારવા અને એની અંદર તપાસણી થાય અને રિપોર્ટ થાય. એમાંથી એક જગ્યાએ રિપોર્ટ કર્યા પછી બીજી જગ્યાએ કરવો અને એક રાખી મૂકવો કે એની અંદર પારદર્શક રિપોર્ટ થાય. એ રિપોર્ટની અંદર ચોખ્ખું આવ્યું છે કે આ પાણીથી, પ્રદૂષિત પાણીથી આ બધા રોગ થયા છે. છતાં પણ પોલ્યુશન બોર્ડના અધિકારીઓ પોતાની રીતે એકલા જઈ આવે ત્યારે બિસ્લરીનું પાણી એની અંદર ભરી અને તપાસ માટે મોકલે છે અને આ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરીને એવું કહે છે કે આવું કંઈ છે નહીં. પણ આજે હું એ અધિકારીને ઘણી વખત કીધું છે, આજે પણ મીડિયાના માધ્યમથી કહું છું કે અધિકારી પવિત્ર હોય, અધિકારી એ માણસાઈ હોય, અધિકારીએ ખરેખર એની માનું દૂધ પીધું હોય તો એ ઉબેણ નદીનું પાણી જાલણસર ગામની નીચે આવે છે ત્યાં એનો પરિવાર અઠવાડિયા સુધી એ પાણી પીએ અને પછી કહે કે આ સાચું પાણી, સારું પાણી છે, પીવાલાયક પાણી છે. હું પાણી નથી પી શકતો તો મારા વિધાનસભા વિસ્તારનો કોઈ મતદારી પાણી ન પી શકે એટલી મને સભાનતા હોય છે. અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓ આ પાણીને બદનામ કરીને આ વિસ્તારના લોકોના જીવન સાથે ચેડા કરી રહ્યા છે. ખૂબ ગંભીર બાબત છે. હજી અત્યારે ચોમાસામાં ફૂલ વરસાદની અંદર પાણી જતું હોય ત્યારે પાણીના પ્રૂફ લઈ અને લોકોને બતાવે છે કે આ પ્રૂફ પાણી છે. વરસાદનું પાણી આવે સો ટકા સારું જ હોય. હમણાં શિયાળો પૂરો થઈ જશે, પાણીનું વેણ બંધ થઈ જશે, પછી પાણી લ્યો. આજે પણ એ વિસ્તારની અંદર તમે ક્યાંય નદીની અંદર જશો ને ઉનાળાની અંદર, તો જ્યાં પાણી સુકાઈ ગયું છે, જ્યાં સફેદ છારી જામી ગઈ છે, એની અંદર પાણી નાખશો ને તો પાણી પાંચ દિવસ અઠવાડિયા સુધી સુકાતું નથી, ચૂકવું નથી થતું. બાજુમાં તમે ઉપરથી સેવાળ કાઢી અને પાણી નાખશું તો પાંચ દસ મિનિટની અંદર પાણી સુકાઈ જાય છે. આ પરિસ્થિતિ એક પ્લાસ્ટિકનું લેર આખી નદીની અંદર બનાવી દેવામાં આવ્યું છે અને એ કારણ હોય તો એ આ પોલ્યુશન બોર્ડના ભ્રષ્ટ અધિકારીઓ, કલેક્ટરશ્રી, સમગ્ર ગુજરાત સરકાર બધાને ગેરમાર્ગે દોરી અને આ કામ કરી રહ્યા છે. જે રીતે પોરબંદરમાં આંદોલન થયું, આવું જ આંદોલન junagadh વિધાનસભા વિસ્તારની અંદરથી જ આ રોકવામાં નહીં આવે તો લોકો આંદોલન કરશે, એમાં કોઈ શંકા નથી. એમાં ધારાસભ્ય તરીકે, પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાની સાથે રહેવાની મારી ફરજ છે અને એમાં હું સાથે રહીશ.
તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ junagadh police અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબના અધ્યક્ષ સ્થાને ચલ્લંગે સ્કેટ એકેડમી દ્વારા આયોજિત સ્કેટિંગ અગેન્સ્ટ ડ્રગ્સ સ્પર્ધાનું prime city township, Junagadh Vanthali highway ખાતે આયોજન કરવામાં આવેલ. સે નો ટુ ડ્રગ્સ થીમ આધારિત સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. police અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબ દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ વાલીઓ અને સ્પર્ધકોને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા અને આ બાબતે સમાજમાં જાગૃતતા લાવવા અપીલ કરવામાં આવેલ. junagadh, ભાવનગર, જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગર વગેરે જિલ્લામાંથી નાના બાળકોથી મોટી ઉંમરના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ એમ કુલ ત્રણસો પચાસમી વધુ સ્પર્ધકોએ સ્કેટિંગ અગેન્સ્ટ ડ્રગ્સ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ. અંતમાં police અધિક્ષક શ્રી હર્ષદ મહેતા સાહેબ દ્વારા તમામ સ્પર્ધકોને તથા સ્કેટિંગ અગેન્સ્ટ ડ્રગ્સ સ્પર્ધાનું આયોજન કરનાર ચલ્લંગે સ્કેટના આયોજકશ્રીને અભિનંદન પાઠવવામાં આવેલ.
સ્કેટિંગ કોમ્પિટિશનનું અહીંયા junagadh ખાતે આયોજન કર્યું છે. એની અલગ અલગ સહયોગી સંસ્થામાં police વિભાગ એ એટલા માટે જોડાયેલ છે કે બાળકોને બાળપણથી જ આ say no to drugs, drugs વિરોધી એક માનસ બને અને રમતગમત વગેરે જેવી સ્પોર્ટ્સ, એડવેન્ચર પ્રકારની પ્રવૃત્તિઓમાં બાળકો જોડાય, જેથી કરીને એમનો શારીરિક અને માનસિક વિકાસ ખૂબ સારી રીતે થઈ શકે. આ સંસ્થા અને તમામને હું અભિનંદન એટલા માટે આપું છું કે આઉટડોર એક્ટિવિટીઝ જે છે એ બાળકોમાં હાલ વિડીયો ગેમ્સ, સ્માર્ટફોન વગેરેમાં ઘટતી જાય છે, તો આવી આઉટડોર એક્ટિવિટીઝ વધે, એડવેન્ચર અને સ્પોર્ટ્સ વધે, એના કારણે એ ડ્રગ્સ જેવી નકારાત્મક જે બાબતો છે એનાથી એમના સમગ્ર જીવન દરમિયાન દૂર રહે, આ એક મેસેજ પણ જાય. એ આજે ખૂબ સારો પ્રયાસ છે. હું આ ચેલેન્જ એકેડેમીને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને અભિનંદન આપું. Thank you.
Junagadh Daulatpara marketing yard પાસેથી ચોરી કરેલ મોટરસાયકલ સાથે એક આરોપીને પકડી પડતી junagadhની એ ડિવિઝન police.
junagadh શહેરના બી ડિવિઝન police સ્ટેશનના એફઆઈઆર મુજબ આઈપીસી કલમ ત્રણસો છાસઠ, ત્રણસો ઇઠ્યોતેર, શૂન્ય ત્રણ, એકસો એક કલમ ચાર, આઠ, બાર મુજબના ગુનામાં સજા પામેલા આરોપીને છેલ્લા અઢી માસથી રાજકોટ જેલ ખાતેથી પેરોલ જમ્પ હોય જે આરોપીને junagadh શહેરમાંથી દબોચી લેતી junagadh એસઓજી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરીમાં ગયેલા દાગીના મૂળ માલિકને પરત અપાવતી junagadh તાલુકા police.
મારું નામ દર્શના વિરલ વ્યાસ છે. હું વડોદરાથી આવી છું અને હું અહીંયા મારા ભાઈની દીકરીના લગ્નમાં આવી હતી. મારી ભાઈની દીકરીના લગ્ન વૃંદાવન પાર્ટી પ્લોટમાં હતા. ત્યાંથી મારા દાગીના ઘરેણાની ચોરી થઈ ગઈ હતી. ત્યારબાદ અહીંયા મેં junagadh પોલીસમાં એફઆઈઆર લખાવી હતી અને એ પછી એ લોકોએ મારી એફઆઈઆર લખી અને પછી મને એવું કીધું કે તમારું મુદ્દામાલ જલ્દીથી જલ્દી મળી જાય એવા પ્રયાસો અમે કરશું. હંમેશા હું જેટલી વાર આવી છું એટલી વાર મને સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. એ લોકોએ ક્યારેય મને નેગેટિવ નથી વિચારવા આવ્યો અને હંમેશા એમને કીધું છે કે અમે અમારા પ્રયત્નો પૂરતા કરશું કે તમને તમારું બધું જ જલ્દી મળી જાય, અને વીસ પચીસની દિવસની અંદર મને બધું જ મળી ગયું છે અને એ લોકોએ એટલા સરસ પ્રયાસો કર્યા છે કે મને મારો મુદ્દામાલ બધો મળી ગયો છે. માટે હું એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર કહું છું. junagadh police, તમામ પોલીસનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ junagadh શહેરના મધુરમ વિસ્તારમાં ચાલુ વાહન પર હાર્ટ એટેક આવી જતા બાઇક ઉપરથી પડી બેભાન થયેલ વ્યક્તિને તાત્કાલિક સીપીઆર આપી વધુ સારવાર માટે એમ્બ્યુલન્સ મારફત હોસ્પિટલ મોકલી જીવ બચાવનાર એક પીએસઆઈ શ્રી એસ એન જાડેજા, બે એચ સી શ્રી જયેશ વિકમા, ત્રણ ટીઆરબી શ્રી પવન અમરેલિયા, ચાર ટીઆરબી શ્રી અનિલ વાઢિયા, પાંચ ટીઆરબી બી શ્રી ભાવિન વાઘાણી. police અધિક્ષકશ્રી દ્વારા પ્રશંસાપત્ર તથા રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરેલ.
મહાનગરપાલિકા નગરપાલિકાના વિકાસ કાર્યોની સમીક્ષા કરતા રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. વહીવટી પ્રક્રિયાના કારણે વિકાસ કાર્યોમાં વિલંબ ન થવો જોઈએ, કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની સ્પષ્ટ સૂચના. junagadh જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને junagadh જિલ્લાની નગરપાલિકાના હોદ્દેદારો સાથે વિકાસ કાર્યોને વેગ આપવા પરામર્શ કરાયો. તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જો.